નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા થોડાક દિવસથી ગુજરાતની રાજનીતિ જબરજસ્ત ગરમાઈ છે. એટલે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારવાના નિવેદનને લઈને વાત કરી હતી, જે બાદથી જ તેમના સમર્થનમાં અને તેમના વિરોધમાં રેલીઓ નીકળતી જોવા મળી રહી છે. ડ્રગ્સ અને દારૂના દૂષણ સામે સતત Jignesh mevani સરકાર પર પ્રહાર કરી રહ્યા છે, ગૃહમંત્રીને ઘેરી રહ્યા છે, રાજ્યના પોલીસ વડાને સણસણતા સવાલો કરી રહ્યા છે ને આ વચ્ચે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં Amreli માં દલિત સમાજના લોકો મેદાને આવે છે. જી હા, Amreli ના જિલ્લા કલેક્ટરને દલિત સમાજના આગેવાનોએ આવેદનપત્ર પાઠવીને તેમનું સમર્થન જાહેર કર્યું છે. થોડાક દિવસ પહેલા વાવથરાદ જિલ્લામાં જે રીતે Jignesh mevani છે તે પહોંચ્યા હતા, તેમનો આક્રોશ સાતમા આસમાને જોવા મળ્યો હતો. પોલીસ અધિકારીઓને તેઓ જાહેરમાં તતડાવતા જોવા મળ્યા હતા ને આ ઘટના બાદ તેમણે પોલીસના પટ્ટા ઉતરી જશે તેવા નિવેદન આપ્યું હતું ને જેના કારણે થોડા દિવસ પહેલા કચ્છ હોય, બનાસકાંઠા હોય તેવા અલગ અલગ જિલ્લાઓમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના વિરોધમાં કેટલાક લોકોએ રેલી કાઢી હતી, વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં પણ લોકોએ રેલીઓ કાઢી હતી અને તે વચ્ચે હવે જોઈએ તો Amreli જિલ્લામાં પણ આજે રેલી કાઢવામાં આવી ને શું વાત દલિત સમાજના આગેવાન ત્યાં કરી રહ્યા છે તેમને સાંભળો.
અને આપણે સરકારથી સરકારમાં જે આપણો હેતુ કયો છે કે દારૂથી માંડ ડ્રગ્સના આ બધા દૂષણો આપણે બંધ કરવા જોઈએ. એની જગ્યાએ આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એણે એવું નિવેદન કરી દીધું કે ઘણા બધા શબ્દો એવા બોલ્યા, પણ એની જે ચોર છે એને તો વધારે ચોરી કર, આવા આવી રીતે એને પ્રોટેક્શન આપ્યું છે. પ્રોટેક્શન કે હકીકત હર્ષભાઈ સંઘવી જે સક્ષમ અને જે વાતો કરે છે કે કાયદો કાયદાને કોઈને નહીં છોડવામાં આવે, તો આ વસ્તુને એને સપોર્ટ નહીં, જિજ્ઞેશભાઈને સપોર્ટ કરવો છે કે જિજ્ઞેશભાઈ તમે જે બોલ્યા કે જિજ્ઞેશભાઈ જે વસ્તુ છે ને સાહેબ, એ ત્યાં સ્થળ પર સ્થાનિક લોકોએ બતાવ્યું કે અહીંયા એટલું ડ્રગ્સના ઇન્જેક્શનો પડ્યા છે ને વિડીયોગ્રાફી કરીને કમ્પ્લીટ ત્યાંથી મોકલ્યું એને. આ શબ્દો ને હિસાબે હર્ષભાઈ કીધું, એટલે અમે હર્ષભાઈને કહી છે કે આવા શબ્દો તમારાથી ના કહેવાય અને તમારે રાજીનામું દેવું જોઈએ. તમે બુટલેગરોને સાવરો છો, તમે ડ્રગ્સ માફિયાને સાવરો છો કે તમે તમારા ધારાસભ્યને સપોર્ટ કેમ નથી કરતા?
અને આવનારી પેઢીઓને.
અને આવનાર
મેવાણીના સમર્થનમાં આજે આવેદનપત્ર આપ્યું, શું કહેશો?
આજે Amreli જિલ્લામાં અનુજાતિના આગેવાનો બધા ભેગા થયા અને જિજ્ઞેશભાઈના સપોર્ટમાં કે આપણા રાજ્યના ગૃહમંત્રી જ્યારે ગુજરાતની જનયાત્રા કોંગ્રેસની હતી એમાં થરાદમાં જિજ્ઞેશભાઈને મહિલાઓ ગાડી રોકી અને ત્યાંની એણે બધી આપ વીતી મહિલાઓએ કે અમારા વિસ્તારમાં સ્કૂલની બાજુમાં દારૂ તો ઠીક છે પણ ડ્રગ્સ ડ્રગ્સ પણ એટલા ગામડા સુધી ડ્રગ્સ પહોંચી ગયો છે, તો આની જિમ્મેદારી કોની? એ માટે જિજ્ઞેશભાઈ ત્યાં ગયા અને જિજ્ઞેશભાઈ જોયું બધું, ત્યાં વિડીયોગ્રાફી કરી વિડીયોગ્રાફી કરી અને ત્યાં એ એસપી સાહેબને મળવા ગયા, એસપી પોલીસ સ્ટેશન મહિલાઓ સાથે. ત્યારે ત્યાં એવી ચર્ચા થઈ કે ભાઈ આ એટલું બધું તમારા અહીં દૂષણ છે તો તમે કેમ આની ઉપર એક્શન લેતા નથી, બરોબર? તો આ મુદ્દા ઉપર આપણા ગુજરાતના ઉપમુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી લાજવાને બદલે ગાજ્યા, એવા ગાજ્યા કે પોલીસને પ્રોટેક્શનમાં, પોલીસના પ્રોટેક્શનમાં એ માણસે રેલીઓ કાઢી જિગ્નેશભાઈની વિરુદ્ધમાં. કે નકર હર્ષભાઈ જો સારા વ્યક્તિ હોય, સાસા હોય, સંસ્કાર એની વાત કે સંસ્કાર એનામાં હોય તો આ શબ્દો એને જિગ્નેશભાઈને સપોર્ટમાં કહેવા જોઈએ કે જિગ્નેશભાઈ, તમે જે વાત કરી છે, ચાલો મને બતાવો તમારા વિડીયોગ્રાફી, હું તમારી સાથે છું. અને આને ડામમાં કોઈ પણ અધિકારી હોય એના ઉપર એક્શન લેવામાં સરકાર તદંતર મજબૂત છે. એની જગ્યાએ એણે જિગ્નેશભાઈના વિરોધમાં ને જિગ્નેશભાઈના જે શબ્દો કીધા એ અશોભનીય છે. અને અમે તો એવું કહીએ છીએ કે હર્ષભાઈને શરમ હોય તો રાજીનામું દેવું જોઈએ અને કોઈ બીજા કેપેબલ હોય, હોશિયાર ગૃહમંત્રી હોય એને સરકારે એને ગૃહ ખાતું આપવું જોઈએ. બસ, જય હિન્દ.
આપણે સાંભળ્યા તો દલિત સમાજના આગેવાન, તેમણે કહ્યું જિગ્નેશભાઈ તુમ આગે બઢો, અમ અમે તમારા સાથે છીએ. એટલે જિગ્નેશભાઈનો સાથ સહકાર તેમણે પૂરો પાડ્યો છે. વાત આટલેથી નથી અટકી, ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામા સુધીની માંગ આગેવાનો દ્વારા કરી લેવામાં આવી છે, જેને લઈને ફરી એકવાર રાજનીતિ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.